નાની વાતમાં આપણે આજે જય શ્રી ગોપાલ અંક 1983 12મા મહિનાનો છે, એમાં પાના નંબર 11 ઉપર એક પ્રસંગ છે, એ વાંચશું. ઉપર થોડો લેખ લખ્યો છે એ પણ લઈ લઈએ કે લૌકિકમાં ઘી મધ બધાય રસ છે, એને લાવનાર ગમે તે જાતનો હોય તોય વસ્તુ છોવાય નહીં, ભગવદીનો સંગ છોવાતો નથી, એ તો નવનીત રૂપ છે. પ્રશ્ન થાય કે વૈષ્ણવનું સ્વરૂપ શું હશે, મંડળીનું સ્વરૂપ શું હશે? વૈષ્ણવ મંડળીમાં પ્રભુ પધારે, ભગવદ નામના સંબંધે ભગવદી પણ ભગવત સ્વરૂપ થાય. એટલે ભગવત ભક્તોની મંડળીમાં વચમાં પ્રભુજી દર્શનની ભાવના રાખવી જોઈએ. એટલે કે મંડળી જ્યારે થઈ હોય ને ત્યારે ઠાકોરજી બિરાજે છે, તો ઠાકોરજી આપણને નથી દેખાતા, પણ ભાવ તો રાખવો જ જોઈએ કે બિરાજે છે. સત્સંગ સ્વરૂપ મહાન છે, માટે જ પત્રિકામાં લખાય છે કે ભગવદ્ ગુષ્ટ વાર્તાના અનુભવી. આવું પત્રિકામાં એક ઉપમા અપાય છે કે ભગવદ્ ગુષ્ટ વાર્તાના અનુભવી. પ્રભુ ગુષ્ટમાં ભગવદીઓ દેહ દશાનું ભાન ભૂલી જાય છે. હવે પ્રસંગ છે કે એક ગામના ચોતરા ઉપર વૈષ્ણવો રોજ રાત્રે બેસીને સત્સંગ કરતા હતા. એવું પાગલની જેમ કોઈકવાર રડે, ક્યારેક નાચે, ખેલે. ગામના ચોતરાની સામે જ એક પાનાચંદ નામનો જૈન વાણિક રહેતો હતો. મોડી રાત્રે લગભગ 1-2 વાગ્યે રોજ રડવાને હસવાનો અવાજ સાંભળીને એ ડરી ગયો. એટલે અહીંયા ભગવત સત્સંગ થાય ને તો કદાચ એવા ભાવ વિભોરવાળા પ્રસંગ આવી જાય તો કોઈ ભાવવશ થઈ જતા હોય તો એવું બીજાને ન ખબર પડે કે આ તો ભગવદ આવેશ છે. આપણને પણ એવું થાય ને, ભગવદ વાર્તા સાંભળતા હોઈએ તો તેજુબાઈનો વિરહનો પ્રસંગ આપણે જ્યારે વાંચીએ તો આપણાથી એવો ભાવ આવી જ જાય, તો આપણા આંખમાં આંસુ આવી જ જાય. તો અહીંયા એ ન સમજે, બીજા શું જાણે કે આ શી ભાવે આ લોકોને રડવું આવ્યું. હવે એ ડરી ગયો. એના મનમાં થયું કે જરૂર આ ચોતરા ઉપર ભૂત રહેતું હોવું જોઈએ. એવા ડરમાં ને ડરમાં એનું શરીર લેવાતું ગયું. કોઈને વાત કરે જ નહીં, કહે તો વાત હસવામાં કાઢી નાખે. એણે એક દિવસ હિંમત કરીને ઘરની બારી ખોલીને જોયું. જોયું તો આ તો ગામના બધા વૈષ્ણવો ભેગા થઈને નાચી રહ્યા છે. એ બધા ભગવદ રસમાં એટલા તો લીન થઈ ગયા છે કે વાણિયાની વાત પણ સાંભળવા રાજી ન હતા. આખરે વાણિયાએ થાકીને ગામમાં પધારેલ વૈષ્ણવના ગુરુ એવા હરિરાયજી પાસે જઈને ફરિયાદ કરી કે મહારાજ, આપના વૈષ્ણવ રાત્રે મને ઊંઘવા દેતા નથી, સવારના 4-5 વાગ્યા સુધી નાચ ગાન કર્યા જ કરે છે.
દર્શન દ્યો, દર્શન દ્યો એવી બૂમો વારંવાર પાડ્યા કરે છે. આ પાનચંદ વાણિયાની વાત સાંભળી હરિરાયજી પણ વિચારમાં પડી ગયા અને વાણિયાને કહ્યું કે જ્યાં સુધી હું નજરે જોઉં નહીં ત્યાં સુધી તેમને હું કાંઈ કહી નહીં શકું. પાનચંદે કહ્યું, મહારાજ, આજે આપને રાત્રે બોલાવીને તથા બતાવીને ખાતરી કરાવીશ. એટલે બોલાવીશ, બતાવીશ અને ખાતરી કરાવીશ. વૈષ્ણવો રોજને રાબેતા મુજબ ચોતરા પર ભેગા થયા. મોડી રાત્રે ભગવદ વાર્તા પૂરી થયા બાદ નિયમ મુજબ પ્રસાદ લઈ સૌ વાતોના અલૌકિક પ્રસંગોને વાગોળવા લાગ્યા. એટલે કે ભગવદ વાર્તા થઈ પછી વાગોળવા માટે પણ બેઠા છે. વૈષ્ણવો દેહનું ભાન ભૂલીને નાચવા લાગ્યા. પાનાચંદ તુરત જ દોડીને હવેલીમાં ગયો અને હરિરાયજીને ઉતાવળથી આવવા વિનંતી કરવા લાગ્યો. પાનાચંદે દૂરથી બધાને નાચતા કૂદતા બતાવ્યા. હરિરાયજીએ જોયું, આ તો અલૌકિક દિવ્ય દ્રશ્ય છે. એ વૈષ્ણવોની મધ્યમાં પુષ્ટિમાર્ગના પ્રાણાધીશ પ્રભુ કટી ઉપર હસ્ત ધરીને ઊભા રહીને ભગવદીય વૈષ્ણવોની વાર્તા તન્મય બનીને સાંભળી રહ્યા છે. હરિરાયજીને આવા દર્શન થયા, કેમ કે આ તો વલ્લભકુળ બાળક છે ને, એમને તો ઐશ્વર્ય છે, એમને તો આવા દર્શન થયા તરત જ. શ્રી હરિરાયજી પોતે આ ભાવાવેશમાં રોકી શક્યા નહીં. દોડી જઈને પોતે પણ વૈષ્ણવોની સાથે નાચવા લાગ્યા અને ગાવા લાગ્યા કે હો વારી જાઉં ઇન વલ્લભિયન પર. આ પદ બોલીને પોતે ગદગદ પણ બનીને ગાવા લાગ્યા. હરિરાયજી બધા વૈષ્ણવોને આલિંગન પૂર્વક ભેટ્યા અને બોલ્યા, ધન્ય છે તમોને, ધન્ય છે. એવું હરિરાયજી બોલ્યા છે. હરેક વૈષ્ણવને ભેટી રહ્યા છે અને બોલે છે કે ધન્ય છે તમને. આ પછી તેમણે આ ચોતરા ઉપર ઊભા રહીને આખી રાત ભગવદ્ ગોષ્ઠમાં જ ગાળી. પાનાચંદ વાણિયો આ બધું જોઈને વિચારમાં પડી ગયો. એને પણ ખ્યાલ આવ્યો કે આ બધા પ્રભુના પરમ ભક્તો છે, પ્રભુમાં જ પાગલ છે. પાનાચંદે હરિરાયજીના પવિત્ર ચરણોમાં પડીને કહ્યું, મહારાજ, મને પણ વૈષ્ણવ કરો. શ્રી હરિરાયજીએ પાનાચંદને નામ નિવેદન આપીને વૈષ્ણવ બનાવ્યો. પ્રભુમાં પાગલ બની ગયા. આવા આવા અનેક ચરિત્રો ગ્રંથમાં મળી આવે છે કે ભગવત ભક્તોને પ્રભુના નામ સ્મરણ એ તો નિર્ધનિયાને જેમ લક્ષ્મી મળે ને એમ ઘેલા બની જાય છે. એટલે કે નામ સ્મરણ મળી જાય ને તો બધું મળી ગયું સમજવું. જેમ કેમ ગરીબને પૈસા મળી જાય એવી રીતે. 14 લોકની સંપત્તિને તુચ્છ ગણે છે, જાણે પૂર્વના પુણ્યે તેને જાણે અખૂટ ખજાનો મળ્યો છે અને પોતાના આથમતા તકદીરનો દિવસ પાછો વળ્યો હોય ને એવું લાગે છે. એ તો પ્રભુ નામની મૂડી જમાવીને પેઢી માંડીને બેઠો છે.
એ તો એના મન લાખોના લેખા છે. પ્રભુ નામનો વેપાર આંખો મીચીને કરે છે. રોકડ લેવું અને રોકડ દેવું એમાં તો ઉધારની ઉપાધિ જ નથી. આ વેપાર તો એની રમત એ જ જાણે અને બીજા જાણે છે તેની જેવા ભગવદી વૈષ્ણવ. એટલે કે આ રોકડ લેવા દેવાની વાત જ નથી, આ તો ભગવદ ગુષ્ટની લેણી દેણી છે. એ તો ઠાકોરજી જાણે અને ઠાકોરજીના વૈષ્ણવ જાણે, બીજા શું જાણે એમ સમજાવે છે અહીંયા. બીજાની એમાં ચાંચ બુડતી જ નથી અને જેથી તેવા ચાલતા પણ નથી. એટલે એવા જીવો આમાં ચાલે નહીં. એ તો પ્રભુના નામની જ ઝૂંક બોલાવે છે અને આ ભવસાગરમાં બુડવાની જરાય બીક નથી લાગતી. આવા ભગવત ભક્તો તો હાક મારીને કહે છે કે જો સમજીને સૌ ગ્રાહક થાજો, પ્રભુ નામના પાગલ બનો, બાકી તો આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મર્મ. શેર અન્નને કારણે કોટી બાંધ્યા કર્મ. મનુષ્ય જન્મ એળે ન જાય તે ધ્યાનમાં લેજો. આ સંસારના નાશવંત વિષયોમાં ઘેલા નહીં બનતા, પ્રભુ નામમાં ઘેલા બનો. પ્રભુ નામ તો પારસમણી છે અને એ પારસમણીનો તમને સ્પર્શ થયો છે, છતાં તમે લોખંડ જેવા રહેશો તો એ તમારા દુર્ભાગ્ય જ સમજવા. ભગવત ભક્તો તો પદમાં કહે છે ને કે ડાયા હોય તે દૂરથાને રહેજો, ઘેલાનું છે કામ રે. આમ ભક્તિમાં ઘેલા બનો, પ્રભુ નામમાં ઘેલા બની જાઓ તો બેડો પાર છે. આ અમૂલ્ય રસનું પાન કરાવનાર એક આપણું ગ્રંથ જ છે. એ ગ્રંથ વાંચો, ઘરે બેઠા જ ગંગા છે, સત્સંગની સરિતા છે, અમૃતનો કુંભ છે. તેના ગ્રાહક બનો અને નિત્ય વાંચન કરો, ભગવદ ગુષ્ટ કરો અને સત્સંગ પછી ચિંતન કરો અને વાગોળો, એવું અહીંયા સમજાવે છે. અત્યારે આમાં એવું સમજાવ્યું કે જ્યાં ભગવદ ગુષ્ટ થાય છે ત્યાં ત્યાં ઠાકોરજી બિરાજે છે, બિરાજે ને બિરાજે છે. આપણને આ ચર્મચક્ષુ દેખાતું નથી, કેમ કે આપણે કાનેથી ભલે ભગવદ ગુષ્ટ શ્રવણ પાન કરતા હોઈએ, પણ આપણી આંખોની ઇન્દ્રિય કે બીજું મન અગર જો બીજે છે તો આપણને ઠાકોરજી નથી દેખાતા, પણ ઠાકોરજી તો ત્યાં પધાર્યા જ છે. અહીંયા હરિરાયજીને દર્શન થયા એવું અહીંયા બતાડીને આપણને પ્રમાણ મળે છે. એટલે જ્યારે જ્યારે આપણે ભગવદ ગુષ્ટ સાંભળી પણ રહ્યા છે કે બોલી રહ્યા છે ત્યારે ઠાકોરજી બિરાજે છે. એટલે જ આપણને આશ્રય લેવાનો ભાવ છે ને કે આશ્રય લઈએ એટલે ઠાકોરજી સ્વ ઈચ્છાએ ત્યાંથી વિજય થઈ જાય. પછી આપણે પાછા લૌકિકમાં રહીએ તો પછી ઠાકોરજીને એ વાત ન ગમે. એટલે આપણે આશ્રય લેવાનો પણ એ જ ભાવ છે કે જ્યાં સુધી આપણે ભગવદ ગુષ્ટ કરી રહ્યા છીએ એ આશ્રય પણ આપણો દ્રઢ થાય અને આશ્રય લીધા પછી આપણે ઠાકોરજી ત્યાંથી વિજય થાય. ત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. નાની વાતમાં આપણે આજે જય.